પહેલા જે ઘઉં કરતા હતા દર વર્ષે,
દર વર્ષે એ આ ઓળના વર્ષનું રિઝલ્ટ છે એવું તો ક્યારેય નથી જોયું. આ કોકોના બોટલ છાંટી પછી જે પહેલાં કર્યા એમાં એની કરતાં અત્યારે ડબલ ફરક છે.
હા,
લગભગ મારા અંદાજમાં સાઠ મણ ઉપર એવરેજ આવી છે.
હવે અરવિંદભાઈ પોતે જ કહે છે કે આ ઘઉં જોતા અને આજુબાજુના ખેડૂતો જોઈને એમ કહે છે કે આ ઘઉં અરવિંદભાઈ આજુબાજુ નહીં, આખા ગામમાં કોઈને આવા ઘઉં નથી.
નથી આજુબાજુના ગામમાં નથી. ફૂટ અને જે હરિયો એ બધું હારો હારે જ હાલે.
હા હા, એક હરખી જ તેમ હાઈટ,
જે આની ફૂટ છે એ બધી હારો હારે જ કે બધી એક હરખી જ, બધાને એક હરખી જ ડુંડી આવી, નાની મોટી નહીં, પાછળ આગળ પાછળ નહીં, બધું હારો હારે જ.
નાની મોટી નહીં એમ, ફૂટે નાની મોટી નથી અને હા ડુંડી નાની મોટી નથી. તમે જોઈ શકો છો આખા ઘેરામાં જે ફૂટ અને ડુંડી બધી એક એક સરખી જ તમને જોવા મળશે. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ છે એકવીસ, વીસ તારીખ છે વીસ એક બે હજાર પચીસના રોજ આપણે એક ઘઉંના ફિલ્ડની મુલાકાતે આવ્યા છીએ અને સામે આપણે અહીંયા ખેડૂત મિત્ર છે તો એમને આપણો પરિચય લેશું અને ગામને નામને એવું પૂછ્યું. આપણું એક પૂરું નામ જણાવજો.
અરવિંદભાઈ રામજીભાઈ જોશી,
અને ગામ આપણું છે સગાપરા, પાલીતાણા તાલુકો.
સગાપરા, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર.
હવે અરવિંદભાઈની વાડીએ આવ્યા છીએ અને અરવિંદભાઈ ખેતીમાં નવા નવા અખતરા ને એવું બધું કર્યા કરે અને નવું નવું આપણી પાસેથી માહિતી મેળવ્યા કરે અને વાપર્યા કરે. આ વખતે આપણે અનુભવ એને સામેથી આજે અમને ફોન કરીને બોલાવ્યા છે કે આજ આવો તમે એમ. ઘણા દિવસથી આવું આવું થતું હતું. આ છે ઘઉંનું ફિલ્ડ, તો ઘઉંના ફિલ્ડમાં અત્યારે આ પરિસ્થિતિ ઘઉંની પાકની આપણે જોઈ શકો છો. અત્યારે ફળ બંધારણની શરૂઆતની અવસ્થા ગણાય છે અને અત્યારે આ અવસ્થાના ઘઉં જે છે એમાં શું શું માવજતો કરી, કેવું પહેલાં પરિણામ હતું અને પછી શું પરિસ્થિતિ ફેરફાર થઈ, એ બધું આપણે અરવિંદભાઈ પાસેથી આપણે વિગતવાર માહિતી મેળવીશું. અત્યારે ઘઉંની પરિસ્થિતિ તમે જુઓ પૂરા ખેતરમાં. અરવિંદભાઈ, આપણા કેટલા વીઘાના વાવેતર છે ઘઉં?
સાત વીઘા,
સાત વીઘાનું ઘઉંનું વાવેતર છે અને અંદાજે આપણા વાવેતર કેટલો સમય થયો છે?
લગભગ બે મહિના જેવું થયું છે.
બે એક મહિના થવા આવ્યા.
હા
અને આપણે જે ઘઉંમાં જે તાણ આપી દીધી પાણીની અને પછી એ વખતે પાક કેવો હતો અને આપણે જે માવજત કરી છે,
હા એ વખતે ફૂટ હાટું થઈને તાણ આપી છે અને જ્યારે ફૂટ માટે પાણી મૂક્યું એટલે આપણે ધાણીમાંય વાપર્યું છે.
હા, મેં પાકો ભાઈ
ધાણી બતાવવું આગળ.
ધાણીમાં વાપર્યું છે, ધાણીમાં મકાઈમાં બંનેમાં.
હા, મકાઈમાં વાપર્યું, બે બંનેમાં વાપર્યું. જી માસ્ટરને પર હા પરવાહીને આ ખોખો બે પાયો.
હા, એ પરવાહી જી માસ્ટર. હા હા, ઓલું જે આપણે જમીનમાં પીવડાવ્યું હતું પાવડર એ, અને આના છંટકાવ કેટલા કર્યા?
હા, અને એક જ છે.
એક છંટકાવ કર્યો ને એક વખત પીવડાવ્યું.
હા હા,
તો છાંટ્યું અને પાયું. આપણે આમાં તમે મને ખાલી કહેતા હતા કે આ પાતા પી કારણ કે આ સાત વીઘાના ઘઉં એક દિવસમાં તો પી ન જાય, ચાર પાંચ દિવસે પીતા પીતા આગળ નીકળે.
જાય
એટલે અરવિંદભાઈનું કહેવાનું એવું છે કે આગળ જ્યાં શરૂઆત થઈ પીવાની ત્યાંથી પીતા પીતા અહીંથી છેક ત્યાં સુધી પહોંચ્યા ત્યાં સુધીમાં ઘઉંમાં આમ સ્ટેપ પડ્યા હોય, કારણ કે જે પહેલાં પી ગયું એનું અસરકારકતા થોડી વહેલા શરૂઆત થઈ હોય અને પાંચમા છઠ્ઠા દિવસે જ્યાં પિયત મળ્યું છે ત્યાં એની અસરકારકતા થોડાક દિવસ પછી તમને દેખાય. એટલે એ તારે સ્ટેપ અમે જોતા આવતા હતા ફિલ્ડમાં, તો અમે અરવિંદભાઈ નજરે અમને બતાવ્યું કે જો આટલો આટલો ફેર પડ્યો. રિઝલ્ટ એમાં એવું જ છે, પણ એ લેટ પીવાનું છે એટલે થોડુંક અસર તમને એના કરતાં શરૂઆત કરતાં ઓછી મળે જોવા, પણ એમાંય થોડાક દિવસ પછી એ અસરકારકતા સારામાં સારી દેખાય. એટલે એમને
હારામાં સારું કામ જ કરે. હા, આવું એક કામ ન કરે.
એટલે અરવિંદભાઈને મેં આપ્યું ને ત્યારે એ એના ફળઝાડનો આગળ બગીચો છે, આગળ જે ઝાડ બતાવે ને એની બાજુમાં, તો એમાં લીંબુ, જામફળ, આંબા એ બધા છે, એમાં આપણે ઉપયોગ કર્યો તો કરવાનું બાકી છે.
નહીં, હજી કરવાનો છે.
એટલે ઘઉંમાં આ જે રિઝલ્ટ જોયું ને એ પછી અરવિંદભાઈ પોતે જ કહેતા હતા કે આપણે ઘઉંની અંદર આટલા ઘઉં કેવું લાગ્યું તમને આમ પહેલાં જે ઘઉં કરતા આવતા હો દર વર્ષે?
દર વર્ષે એ આ ઓણના વર્ષનું રિઝલ્ટ છે એવું તો ક્યારેય નથી જોયું.
હા, ઘઉંમાં.
હા, આ આ કોકોના બોટલ છાંટી પછી જે પહેલાં કર્યા એમાં એની કરતાં અત્યારે ડબલ ફરક છે.
હા, એટલે પહેલાં જે કરતા એની કરતાં અત્યારે તમને વધારેમાં વધારે સારું લાગ્યું
હા, વધારેમાં વધારે સારું. લગભગ મારા અંદાજમાં સાઠ મણ ઉપર એવરેજ આવી જોઈએ.
એમ.
હા, સાઠ મણ ઉપર ઘઉં થવા જોઈએ.
હવે અરવિંદભાઈ પોતે જ કહે છે કે આ ઘઉં જોતા અને આજુબાજુના ખેડૂતો જોઈને એમ કહે છે કે આ ઘઉં અરવિંદભાઈ આજુબાજુ નહીં, આખા ગામમાં કોઈને આવા ઘઉં નથી.
નથી આજુબાજુના ગામમાં નહીં, આજુબાજુના ગામમાં નહીં.
હા, આજુબાજુના ગામમાં નથી એમ. એટલે અરવિંદભાઈને એટલી ખાતરીપૂર્વક રિઝલ્ટ મળ્યું છે, એટલે આજ સામેથી મને ફોન કરીને બોલાવ્યા હતા. એટલે આપણે ફિલ્ડની મુલાકાતે અત્યારે ટાઈમ કાઢીને સ્પેશિયલ આવ્યા છીએ. અને અરવિંદભાઈની જે અત્યારે આ વાત આપણે જોઈએ તો ખેડૂત મિત્રો, આમાં આ બીજા ખેડૂતો આ બીજા કોઈ પાકમાં વાપરે તો એને આવું પરિણામ ગમે એ પાકમાં મળે.
આપણે ધાણીમાંય વાપર્યું છે, ધાણી બતાવવું આગળ.
ધાણીમાં વાપર્યું છે, ધાણીમાં, મકાઈમાં, બંનેમાં.
હા, મકાઈમાં વાપર્યું, બે બંનેમાં વાપર્યું.
મકાઈમાં પણ સારું સર.
મકાઈ તો લગભગ ઓછામાં ઓછી આઠ ફૂટની છે. હા, એક પાયું અને છંટકાવ કર્યો અત્યારે.
એક છંટકાવ કર્યો ત્યાં બે કર્યું હતું.
હા
વાહ ભાઈ વાહ. એટલે એમાં બધા પાકો આપણે મકાઈનો પણ આગળ એક વિડીયો મૂક્યો છે, તળાજા ગામનો, તળાજાની આજુબાજુના ગામનો શેલાવદરનો છે, એમ જે હાઇબ્રિડ મકાઈ આપણે સ્વીટકોર્ન છે એમનો વિડીયો મૂકેલો છે. અને ઘઉંના પણ બીજા આગળ જે ઘેટી ગામનો છે એ વિડીયો મૂક્યો, પણ એ શરૂઆતમાં મહિના પહેલાંનો છે. અને આ અત્યારે ઘઉં છે એને પીવડાવીને એક મહિનો થવા એવું અરવિંદભાઈ, તો એક મહિનાની અંદર જે પરિસ્થિતિ છે પાકની એ જોતાં તમને આમાં સફળતાઓ સારામાં સારી લાગી.
હા, એક મહિનો થયો. ફૂટ અને જે હરિયો એ બધું હારો હારે જ હાલે.
હા હા, એક હરખી જ તેમ હાઈટ.
જે આની ફૂટ છે એ બધી હારો હારે જ છે, બધી એક હરખી જ બધા.
અને એક હરખી જ ડુંડી આવી, નાની મોટી નહીં, પાછળ આગળ પાછળ નહીં, બધું આરો હારે.
નાની મોટી નહીં, એમ ફૂટે નાની મોટી નથી અને હા ડુંડી નાની મોટી નથી. તમે જોઈ શકો છો આખા ઘેરામાં જે ફૂટ અને ડુંડી બધી એક એક સરખી જ તમને જોવા મળશે. જો તો નકર અરવિંદભાઈ અરવિંદભાઈ આપણે જે જનરલ માવજત કરતા હો તો ત્યારે ફૂટ અને ડુંડી જે નાના મોટી રહેવાના પ્રશ્નો,
હા, એ આગળ પાછળ રહેશે, આમાં એક હારે થઈ ગયું બધું.
હા આખા ખેતરની અંદર એક જ સમાન તમને પાક જોવા મળશે. એટલે ફૂટ ને જે એની ડુંડી છે એક સરખી સાઈઝમાં છે, એટલે ઉત્પાદનમાં સ્વાભાવિક છે કે તેમને સારામાં સારું આમાં કામ મળી શકે છે. તો અરવિંદભાઈ, આપણે આ પ્રોડક્ટ છે જી - માસ્ટર, એ બધા પાકોમાં આપણે અત્યારે રિઝલ્ટો લેતા લેતા અત્યારે શિયાળુ પાકમાં જેટલા પાક છે આપણી સામે તો એ બધામાં આપણે રિઝલ્ટો લીધા છે અને બધામાં સંતોષકારક ખેડૂતોને સારામાં સારા પ્રતિભાવો મળ્યા છે. તો આ પ્રોડક્ટ તમે બીજા ખેડૂતોને વાપરવી હોય તો આની ભલામણ કરાય એવી ખરી?
હા, મેં તો ઘણાને ભલામણ કરી અને ત્યાં અત્યારે એક ભાઈ આવ્યા છે દુકાને લેવા.
હા, લેવા આવ્યા, હું આ બંધ કરીને તમારી વાડી આવી ગયો.
હા,
ના, એટલે બરાબર છે. તો ખેડૂત મિત્રો, આપણે આ જે જી - માસ્ટર પ્રોડક્ટ છે એની સફળતાઓ આપણે કંઈ હવે છુપી રહે એવી નથી, કારણ કે તમામ ખેડૂતો પોતે જ બોલે છે કે આ વસ્તુથી સફળતા હા સારામાં સારી મળે.
સારામાં સારી મળે.
તો અવશ્ય ખેડૂતો મિત્રો વાપરી જુઓ, થોડું થોડું વિસ્તાર બાકી રાખીને પણ વાપરી જુઓ, એટલે તમને તમારા ને તમારા ખેતરમાં પાકમાં અનુભવ જોવા મળે કે આપણે પાકમાં થોડીક માવજત ફેરફાર કરીએ છીએ તો કેટલું વળતર મળે છે. તો આ જી - માસ્ટરની તમને નવી નવી માહિતી નવા નવા પાકોમાં આપણે અહીંયા યુટ્યુબ ચેનલ છે ગુજરાત બાયો સાયન્સની, તેમાં મૂકતા હોઈએ છીએ. અને જો માહિતી સારી લાગે તમને તો વધુ ખેડૂતોને શેર કરજો અને ચોક્કસથી તમે એક વખત જરૂર વાપરીને અનુભવ કરી જોજો. જી - માસ્ટર છે તો ચિંતા શું, એ સૂત્ર હકીકતમાં સાર્થક છે, ખેડૂત મિત્રો પોતે સ્વીકારે છે. એટલે તમે થોડું થોડું પણ વાપરીને એક વખત અનુભવ કરજો, પછી કોઈ દિવસ ભૂલાશે નહીં એવી પ્રોડક્ટ છે જે જમીનને પણ સારી તંદુરસ્તી આપે છે, સુધારે છે, પાક પણ મજબૂત અને તંદુરસ્ત બનાવે છે, ઉત્પાદનમાં પણ સારામાં સારો કામ મળે છે અને છોડની વિકાસ, વૃદ્ધિ, ફળ, ફૂલ બધી વસ્તુમાં તમને સારામાં સારું ઓછી રકમે ઓછા ખર્ચે વળતર મળે છે. તો આ અરવિંદભાઈનું આપણે ફિલ્ડ જોયું છે અને આગળ આપણે મકાઈનું પણ ફિલ્ડ છે, અરવિંદભાઈ કહેતા હતા મકાઈ અને ધાણી, તો આપણે ત્યાં પણ જઈને અનુભવ ધાણી અને મકાઈમાં પણ આપણે જોઈએ. તો જય હિન્દ, જય ભારત ખેડૂત મિત્રો.